અશોક વાટિકા સ્થિત સોસાયટીમાં સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન વિરેન રામીની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વહીવટી વોર્ડ નંબર આઠમાં આવેલ નારાયણનગર સોસાયટી, અશોક વાટિકા સોસાયટી, કુંજ સોસાયટી, ઓમ સોસાયટી, આંગણ ડુપ્લેક્સ, રાયજીપુરા આશીર્વાદ સોસાયટીના તમામ રહીશોને અવરજવર કરવા માટે મુખ્ય રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ પણ ત્યાં જ રહેતા હોય કોઈપણ પ્રકારની કામગીરી હાલમાં આ, કરવામાં આવેલ નથી અને સિનિયર સિટીઝનોને, બાળકોને શાળાએ જવામાં તેમજ વિકલાંગ લોકોને પણ અવરજવરમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ સયાજીગંજના ધારાસભ્યને પણ જાણ કરેલ હોવા છતાં કોઈ નિકાલ ન આવતા આજરોજ હલ્લાબોલ કરી વિરોધ પ્રદર્શન તેઓ દ્વારા અશોક વાટિકા સોસાયટી બહાર કરવામાં આવ્યું હતું.
રોડ નહીં તો રોડ નહીં તો રોડ નહીં તો नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠની જો વાત કરવામાં આવે તો બાપુના દરગાહથી લઈ અને દશામાં ચાર રસ્તા સુધીનો આ એક મેઇન રોડ છે. આ રોડ પર ડ્રેનેજની કામગીરી છેલ્લા ચાર મહિનાથી ચાલુ કરવામાં આવી હતી અને અત્યારે બંધ કરી દેવામાં આવી છે. જ્યારે આ પરિસ્થિતિની અંદર તમે જુઓ કે અત્યારે સ્થાનિક લોકો એક બાજુ વડોદરા મહાનગરપાલિકાના કમિશનર સાહેબ કહે છે કે કોઈ પણ જગ્યા પર, એક પણ જગ્યા પર તમને ખાડો જોવા નહીં મળે, પણ એકવાર તમે ગોરવામાં આવો, આ રોડની મુલાકાત લો તો તમને ખબર પડે સિનિયર સિટીઝનોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે. નાના બાળકોને સ્કૂલે જતી ઘડીએ કેટલી તકલીફ થાય છે. અહીંયા મોટામાં મોટી ત્રણથી ચાર જેટલી સ્કૂલો આવેલી છે. આ જ વિસ્તારની અંદર, આ એક રોડની અંદર સૌથી વધારે અવર જવર રહેતી હોય અને એ રોડની અંદર તમે જુઓ કાદવ, કીચડ, પાણી ભરાયેલા ખાડા એટલા બધા કે લોકોને રહેવું મુશ્કેલ પડી રહ્યું છે. ત્યારે આ જનતા આ જનતાએ જ લોકોએ ખોબે ખોબા ભરી મત આપી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને અહીંયા પ્રતિનિધિત્વ કરવા મોકલ્યા છે. પરંતુ મને એવું લાગે છે કે આ તમામ પ્રતિનિધિઓ ઘોર નિંદ્રાની અંદર છે. માત્ર ચૂંટણી આવે.